શ્રી કૃષ્ણ. એમકોમ સેમ 4ની આ બુક છે, Working Capital, Accounting for Working Capital વાળી બુક છે ને, એ બુક છે. એમાં હે ને આ ચાર ચેપ્ટર છે: કાર્યશીલ મૂડી, રોકડ સંચાલન, ઇન્વેન્ટરી સંચાલન અને લેણા સંચાલન. આ ચારેયમાંથી એક એક દાખલો તમારે પૂછાય એક્ઝામમાં. ચાર દાખલા હોય ને એટલે દાખલા જ પૂછાશે. તો કાલે કમેન્ટ હતી કે લેણા સંચાલનનો દાખલા કરાવો. તો ચેપ્ટર નંબર 3 છે, યુનિટ નંબર 3 અને એક્ઝામમાં ક્વેશ્ચન નંબર 3 આમાંથી જ આવશે, બે અથવાનો પણ આમાંથી આવશે. લેણા સંચાલન, તેના વિશે વાત કરીએ. તો આજનો આ વિડીયો છે લેણા સંચાલન વિશે. લેણા સંચાલનનો તમારો દાખલો આવશે, દાખલા વિશે. તો આજે આ વિડીયોમાં આપણે વાત કરશું ઉદાહરણ નંબર 13 વિશે. તો ચોપડીના ઉદાહરણનો હું વિડીયો બનાવી દઈશ, તમે જોઈ લેજો. એમાં ઉદાહરણ નંબર 4, 5, 9 અને 13 એ મોસ્ટ આઈએમપી ઉદાહરણ છે. તો આપણે ઉદાહરણ નંબર 13 કરશું. બધા ઉદાહરણ છે થોડાક સેમ જ છે, પણ અહીંયા બે ત્રણ વિગત, આગલી વિગત આવે ને, વેચાણને નફો કેમ શોધવો, એમાં થોડોક ફેરફાર આવે છે. બાકીનું આ સૂત્ર તો નીચેના સરખા જ આવે છે. એટલે તમે એકથી બે બે દાખલા કરી લો ને, તો બે બે દાખલા તમે કરી લો ઇઝીલી, તો તમને ગમે એ દાખલો પૂછાય તમને આવડી જાય. સહેલા છે, તમે ટ્રાય કરશો એટલે આવડી જશે. તો શરૂઆત કરશે આપણે. રકમ આપેલી, રકમમાં શું આપે ગયેલ છે? વેચાણ આપ્યું કે વેચાણ 32 લાખનું છે. એકમ દીઠ વેચાણ કિંમત આપી 40 રૂપિયા વેચાણ કિંમત છે. ચલિત ખર્ચ રૂપિયા 25 છે. સરેરાશ ખર્ચ 32 છે. લેણી રકમની સરેરાશ મુદત, મુદત આપે ગયેલ હંમેશા એક માસ કે 2 માસ કે, એક માસ કે એટલે 30 દિવસ, 2 માસ કે તો 60 દિવસ લખવાના, અથવા તમને મુદત જ આપી દે, દિવસ આપી દે તો દિવસ તમારે જોશે કે કેટલા 72 દિવસ છે, એટલે યાદ રાખજો. વેચાણ કિંમત જોઈએ તમારે કે વેચાણ કિંમત કેટલી છે, ચલિત ખર્ચ કેટલો છે, પછી કુલ વેચાણ કેટલું છે, અથવા તો કુલ વેચાણ રૂપિયામાં બદલે એકમ કહે તો એકમ જોઈએ તમારે અને દિવસ જોઈએ તમારે. પછી શું કીધું? પેઢી શાખાના ધોરણો કડક બનાવવા વિચારે છે, તેથી વેચાણ 28 લાખ થઈ ગયું. પહેલાં કેટલો હતો? 32 થઈ ગયો, હવે 28 લાખ થઈ ગયું વેચાણ એનું. ને લેણીની રકમ સરેરાશ મુદત કેટલી થઈ જાય? દિવસ જો પાછા દિવસ પણ જોશે, બે ફેરે દિવસ જોશે, તો પાછા મુદત થઈ ગઈ 45 દિવસ થઈ ગયા. એટલે આ ટાઈપનો દાખલો હોય, રકમ હોય, તો એમાં શું કરો આપણે જોઈએ. થઈ ગયા ને હજુ શું કહ્યું નીચે કે કમાણીનો દર 20% છે, શું વિચારણા હેઠળનો પ્રસ્તાવ યોગ્ય છે? એટલે આ કરવું જોઈએ કે ન જ કરવું જોઈએ કડક નીતિવાળું? તો આ રીતની રકમ હોય કે વેચાણ બે વખત આપી દીધું, વેચાણ કિંમત આપી, ચલિત ખર્ચ આપ્યો, તમને મુદત આપી એટલે કે દિવસો આપ્યા બે ફેરી, તો એમાં શું કરવાનું તમારે? સૌપ્રથમ તમારે જોવાનું, તમને બે વખત વેચાણ આપ્યું, એક વખત 32 ને બીજી વખત 28, તો તમારે એકમો મેળવવાના. શું મેળવવાના? એકમો. તો પેલું હોય એને શું કહે? વર્તમાન એકમો. પેલી રકમ હોય એને વર્તમાન કિંમત કહે. તો વર્તમાન વેચાણના એકમો બરાબર કેટલા છે? રૂપિયા લખવાના, વેચાણના રૂપિયા, કુલ વેચાણ છે એટલું 32 લાખ ભાંગા વેચાણ કિંમત કેટલી છે? 40 રૂપિયા, ભાંગા 40, એટલે કેટલા વેચાણના એકમો મેળવ્યા આપણે? 80,000 એકમો મળ્યા. હવે આ નીચેનું હોય એ નવું વેચાણ હોય કે જો કડક નીતિ અપનાવે તો નવું વેચાણ એટલું થાય 28 લાખ. તો 28 લાખ નવું વેચાણ લખવાનું, નવા વેચાણના એકમો. તો 28 લાખ ભાંગા વેચાણ કિંમત તો બધા માટે સરખી જ હોય, તો વેચાણ કિંમત 40, એક એકમના 40 થાય એટલે ભાંગા 40, એટલે તમને એકમો કેટલા મળ્યા? 70,000 એકમો છે, 70,000 એકમો મળી ગયા. હવે તમે જોઈ શકો કે પહેલાં હું 80,000 એકમનું ઉત્પાદન કરતી અને હવે કેટલા થઈ ગયા? 70. તો મારે શું થયું? ઘટાડો થઈ ગયો ને, કે 80માંથી 70 થયા, એટલે વેચાણમાં ઘટાડો, વેચાણમાં ઘટાડો 80 માઇનસ 70 એટલે 10,000 એકમનો ઘટાડો.
એટલે 10,000 એકમનો ઘટાડો થયો. હવે વેચાણ ઘટે ગયું 10,000 એકમ, તો નફોય ઘટે જાય. તો નફામાં ઘટાડો, તો નફામાં ઘટાડો 10,000 એકમ ગુણાકારમાં રૂપિયા કેટલા લખવા? નફો લખવો. તમારે નફો લખવો હોય ને તો નફો કેમ મળે તમને? વેચાણ કિંમત હોય ને, વેચાણ કિંમતમાંથી તમે ચલિત ખર્ચ બાદ કરો એટલે ફાળો, ફાળો એટલે કે નફો મળે. તો વેચાણ કિંમત કેટલી છે? 40 છે તમારે ઉપર, એમાંથી તમે ચલિત ખર્ચ બાદ કરો 25, એટલે તમને શું મળે? 15. એ 15 હે એકમ દીઠ રૂપિયા છે. એ શું કેમાં લખવાના તમારે? નફા ભેગા ગુણાકારમાં. નફાના એકમો કેટલા હતા? 10,000. નફામાં ઘટાડો થયો 10,000, એટલે નફાના એકમો 10,000 ગુણાકારમાં 15 રૂપિયા, એટલે કેટલા આવ્યા? 1,50,000 નફામાં ઘટાડો મળ્યો. એટલું સમજાઈ ગયું કે પહેલાં વેચાણ કુલ આપી તો વેચાણમાંથી એકમો વડે ભાંગી નાખો, એટલે રૂપિયા વડે ભાંગી નાખો તો તમને એકમો મળેગા વેચાણના, નવા અને જૂના બે એકમો મળેગા તમને. પછી શું કરવાનું કે બેમાં ડિફરન્સ કેટલો હોય? જો 80,000ને બદલે અહીંયા લાખ થાય, લાખ, તો પણ સેમ જ આવે. તો આ ખાલી શબ્દ બદલે જાય કે નફામાં વધારો થયો, એટલો શબ્દ બદલે ખાલી હો, એટલું ધ્યાન રાખવાનું. તો વેચાણના એકમો મળે ગયો. પછી વેચાણના એકમમાં બાદ કરીએ તમને શું મળ્યું કે 10,000નો ઘટાડો થયો. વેચાણ એકમમાં 10,000નો ઘટાડો થાય છે. હવે નફામાં મળવાનો, વેચાણ ઘટે તો નફો પણ ઘટવાનો જ છે, તો નફામાં ઘટાડો. તો 10,000 એકમ તો લેખા પર રૂપિયા ક્યાંથી લખવા? તો રૂપિયા લખવા માટે શું કરશું? નફાના રૂપિયા લખવા માટે વેચાણ કિંમતમાંથી ચલિત ખર્ચ બાદ કરો તો જે મળે એ વેચાણ એ નફાના રૂપિયા હોય. તો બેનો ગુણાકાર કરી નાખો, તમને કુલ નફો મળી ગયો. હવે શું કરવાનું? નવો પોઈન્ટ શું આવે? એક પોઈન્ટ આવે કે વેચાણ નફો, બે પોઈન્ટ થઈ ગયા. હવે શું આવે પોઈન્ટ? ઉથલા દર આવે. શું આવે? વર્તમાન ઉથલા દર. જે પેલું હોય એને વર્તમાન ઉથલા દર કહેવાય ને બીજું હોય એને સૂચિત કહેવાય. રેડી? તો વર્તમાન ઉથલા દરનું સૂત્ર શું છે કે વર્ષના દિવસો છેદમાં મુદત લખવાની. વર્ષના દિવસો છેદમાં મુદત. તો વર્ષના દિવસો તમારે 360 ઉપયોગમાં લેવાના. તો 360 વર્ષના દિવસો ને મુદત કેટલી? મેં કીધું હતું ને કે દાખલામાં આવશે તમારા રકમમાં કે પહેલાં 72 દિવસ છે ને પછી 45 દિવસ. તો પહેલાંમાં શું લખું? 72 દિવસ ને બીજામાં 45 દિવસ. તમે ભાગાકાર કરો તો તમને રકમ મળી ગઈ. એના પછીનો નવો મુદ્દો શું લખવાનો તમારે? ઉથલા દર મળી ગયો. એના પછી તમારે શું લખવાનું? રોકાણમાં ઘટાડો. જો નફામાં રોકાણ વેચાણમાં અને નફામાં વધારો થાય તો અહીંયા પર વધારો શબ્દ વાપરે. અહીંયા નફામાં અને વેચાણમાં ઘટાડો શબ્દ વાપરો તો અહીંયા પર આપણે શું વાપરશું શબ્દ? ઘટાડો. કે લેણામાં સરેરાશ રોકાણમાં ઘટાડો અથવા લેણામાં ઘટાડો તમે લખો તોય હાલે. લેણાના સરેરાશ રોકાણમાં, લેણાના રોકાણમાં ઘટાડો. તો એમાં શું કરશું? વર્તમાન લેણાના રોકાણમાં ઘટાડો. તો હાલનું રોકાણ લખવાનું, છેદમાં ઉથલા દર લખવાનું. ઉથલો દર આપણે જે અહીંયા ગોઈતો તો એ 5 છે, તો એ 5 નીચે લખવાના. હાલનું રોકાણ, તો રોકાણ કેને કહેશું? રોકાણ માટે ઉપયોગમાં લેશું આપણે એકમો. શું લેશું? એકમો લખવાના. એના ગુણાકારમાં તમારે સરેરાશ કિંમત લખવાની. એકમ દીઠ સરેરાશ કિંમત કેટલી છે? સરેરાશ ખર્ચ 32, તો 32 ધ્યાનમાં લેવાનું. રોકાણ છે, સરેરાશ રોકાણમાં ઘટાડો. તો રોકાણમાં શું કરશું આપણે? એકમો લેશું, એકમો ગુણાકારમાં સરેરાશ લેવાના, સરેરાશ ખર્ચ 32, તો એ બેનો ગુણાકાર કરી નાખ્યો ને નીચે જે આ તમે ઉથલા દર ગોઈતું હોય ને એ લખવાનું. હવે આ થયું વર્તમાન સમયનો. હવે પાછળ અહીંયા પાછળ છે સૂચિત રોકાણ. સૂચિત રોકાણનો ઘટાડો. તો સૂચિત રોકાણમાં શું હોય? સેમ હોય કે વર્તમાન રોકાણ હોય એ લખવાનું, એમાંથી બાદ વેચાણનો ઘટાડો હોય ને એ વેચાણ ઘટાડાનું રોકાણ એ લખવાનું. એટલે કે આપણે આગળ જે લખ્યું હતું ને કે વર્તમાન રોકાણ કેટલું હતું?
વર્તમાન એકમો 80,000 ગુણાકારમાં સૂચિત ખર્ચ હતો, ઓલો સરેરાશ ખર્ચ. તો વર્તમાન એ આ હતું જે આ 80,000 ગુણાકારમાં 32 ઈતા લખવાનું જ ઉપર. એ મેં લખી નાખ્યા 80,000 ગુણાકારમાં 32 તો લખી નાખ્યા. હવે નીચે છે ને સૂચિત ઉથલા દર, તો સૂચિત ઉથલા દર કયો લખવાનો? બીજો લખવાનો. કયો લખવાનો? બીજો. 8 વાળો છે ને એ 8, તો તમારે નીચે લખવાના 8. હવે વેચાણમાં ઘટાડો, તો વેચાણમાં ઘટાડો કેટલા એકમનો થયો? વેચાણમાં ઘટાડો થયો છે આપણે 10,000 એકમનો, તો 10,000 એકમ લખવાના, ગુણાકારમાં ચલિત ખર્ચ. આ એક ધ્યાન રાખજો, એમાં શું લખવાનું? ગુણાકારમાં ચલિત ખર્ચ. વેચાણના એકમોમાં ઘટાડો 10,000 એકમનો ઘટાડો થયો એ લખવાનો અને ગુણાકારમાં તમારે ચલિત ખર્ચ લખવાનું હોય. સૂચિત માટે શું આવે? ઓલું પેલું હોય એ તો લખવાનું, તમારે વર્તમાન રોકાણ તો લખવાનું, ચલિતનો ઉથલા દર હોય એ તમારે ચલિતનો ઉથલા દર ગોતીને લખી નાખવાનું આગળથી, ને બાદ કરવું પડે. બાદમાં શું આવે? તમારે કેટલા એકમનો ઘટાડો અથવા તો વધારો થયો એ એકમો લખવાના, ગુણાકારમાં ચલિત ખર્ચ લખવાનો. પછી આ બેનો ગુણાકાર, આ બેનો ગુણાકાર, પછી બેની બાદ બાકીની રીતના સાદુરૂપ આપી દેવાનો તમારે. હવે તમારે વર્તમાન રોકાણ કેટલું આવ્યું? તમે દાખલો ગણ્યો અત્યારે અહીંયા વર્તમાન રોકાણ કેટલું આવ્યું? 5,12,000 ને અહીંયા સૂચિત કેટલું આવ્યું? 2 લાખ. તો એ બેનો બાદ બાકી કરી નાખવાની કે 5 લાખમાં ત્યાં જાય તો કેટલો ઘટાડો થયો? રોકાણમાં ઘટાડો થયો એટલો. પણ અહીંયા નીચે એક જો હવાલો આપી દીધો આપણે આ કે કમાણીનો દર 20% છે. 20% એટલે કે જી આ કમાણી તમને મળી, રોકાણ મળ્યું તમને એના 20% તમને ઓલું છે. શું છે? કમાણીનો દર. તમારે કમાણી જોતી એટલે કમાણીનો દર 20% એટલે આ રકમ હે એના ગુણાકારમાં આના 20% કરી નાખો આ રકમના, એટલે તમને મળે 44,000. હવે તમારે પહેલાં આગળ શું તો નફામાં ઘટાડો. નફામાં ઘટાડો કેટલો? આપણે આગળ ગયું તો સૌથી પહેલાં નફામાં ઘટાડો હોય તો 1,50,000નો, તો તમારે લખવાનું નફાનો ઘટાડો 1,50,000 હતું, એમાંથી આપણે જે આ રોકાણનો ઘટાડો આવ્યો ને છેલ્લે છેલ્લે આ 44,000 એ બાદ કરવાનો. કે રોકાણનો દરખાસ્ત હોય તો રોકાણનો ઘટાડો બાદ કરી નાખીએ તો કેટલા મળ્યા? જેટલા મળે એટલું શું છે? ઘટાડો. ઘટાડો એટલે આપણે શું થાય? નુકસાન થાય. જો વધારો હોત તો આપણે નફો લખો. તો હવે શું લખવાનું અહીંયા? નુકસાન, એટલાનું નુકસાન થશે 1,05,000નું. તો પછી લખવાનું કે અહીં જો દરખાસ્ત સ્વીકારી શકાય નહીં, કારણ કે જો દરખાસ્ત સ્વીકારવામાં આવે તો તેમને નુકસાન થાય છે. તો આ મોસ્ટ એમપી દાખલો હતો, તમે જોઈ લીધો. આમાં કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો. કંઈ નહીં, તમારે રકમ યાદ રાખવાની કે આ રીતના રકમ આવે છે. પછી તમારે વેચાણ ગોતવાનું કે વેચાણમાં કેટલો વધારો ઘટાડો થાય. વધારો થતો હોય તો નફો થશે અને ઘટાડો થાય તો ખોટ થાય. તો વધારે ઘટાડાનો વેચાણમાં લખવાનો, પછી એના આધારે તમારે નફો ગોતવા, નફાના એકમ મળે તો નફાના આધારે તમારે રૂપિયા લખે નફો મેળવવાનો. એના પછી ઉથલા દર લખવાનો, ઉથલા દરનું સૂત્ર લખીને કિંમત લખવાની. પછી તમારે લેણામાં સરેરાશ રોકાણ લખવાનું કે સરેરાશ રોકાણનું સૂત્ર શું છે કે રોકાણ હોય રોકાણના છેદમાં ઉથલા દરવાળું સૂત્ર આવે. પહેલાં એક વખત આ આવે લેણા, ઉથલા દરે બે આવે તમારે વર્તમાન અને સૂચિત. પછી લેણામાં રોકાણ છે એનાય બે સૂત્ર આવે, એક આ વર્તમાન આવે હાલનું રોકાણ ને આ સૂચિત રોકાણ બે આવે. પછી બેની બાદબાકી કરી નાખવાની, જેના કંઈ અમુક ટકા આપે કે નફો એટલા ટકા ટકાવાર એટલું અપેક્ષિત વળતર દર એ તમારે ટકા કરવાના ને પછી તમારા નફામાંથી રકમ બાદ કરી નાખવાની. તો આ તો દાખલો.